ઉત્તર પ્રદેશમાં પેટા ચૂંટણી વચ્ચે સામાજિક પાર્ટીમાં અખિલેશ યાદવે એક મોટો દાવો કર્યો છે કે તેમના દાવાના કારણે સમગ્ર રાજનીતિના અને ક્ષેત્રમાં હડકંપ મચાવ્યો છે. તેમણે દાવો પ્રમુખ કર્યો છે કે યોગી આદિત્યનાથને મુખ્યમંત્રી પદ પરથી હટાવવાને યુપીની રાજનીતિ પોતાની સમર્થની યુપીના બેલ્ટની બે ઉત્તર પ્રદેશના નવ સીટો પરથી થઈ રહેલી આ પેટા ચૂંટણી વચ્ચે નેતાઓના નિવેદન કે સતત ચાલતી રહી કે સામાજિક પાર્ટી પ્રમુખ અખિલેશ યાદવે શુક્રવારે આ હરહલમાં પેટા ચૂંટણીમાં જનસભાઓને સંબોધિત કરી હતી કે અખિલેશ યાદવ પોતાના સંબોધિત દરમિયાન આ મુખ્યમંત્રી યોગી આદિત્ય પર સીધો જ શબ્દહિત પ્રહાર કર્યો છે કે ચોંકાવનારો દાવો કર્યો છે કે સમાજમાં અંદરો અંદર બિછાવી રહ્યા છે કે બારૂદમાં અખિલેશ યાદવે હરખલ જનસભાને સંબોધિત કરવામાં આવેલી કે ઉત્તર પ્રદેશની ખુરશી પણ જતી રહી હોવાની આ સમગ્ર ઘટના દારૂગોળોના બિછાવવામાં જોઈ કે સરગમ અને આ જે બારૂદમાં અને બિછાવવાની સાથ છે કે તેમાંથી ખુરશી પણ ખતરામાં છે કે આ સપામાંથી સપા પ્રમુખે કહ્યું કે હર્ષલમાં ઇતિહાસ જીતી અને થશે અને વેચવામાંથી રાજનીતિ સફળ રહી રહી છે અને આ નવયુવાનોને ગેરમાર્ગમાં દોરી નોકરી નથી અને અપાઈ કે ભવિષ્ય સાથે રમત કરી રહ્યા છે કે તમામ સીટોને હારી રહ્યું છે કે ભાજપ 9 સીટો પર હરાવવાનું છે અને ભાજપના અંદરનો અંદર સહકારીઓ કપાય છે અને સ્વીકાર કર્યો છે અને બુલડોઝર હંમેશા ખતમ કરી દેવામાં આવશે. અધિકારીઓને કાર્યવાહીનો સામનો કરવો પડશે અને આ યુવાનોમાં વાતોનો માનવું જોઈએ છે અને દાવો કરી રેકોર્ડ પરીક્ષામાં કરાવી શકે છે માંગણી કરી માનવી જોઈએ.